4:45 વાગ્યાને 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. બસ હવે થોડો જ સમય બાકી છે મતદાન કરવા માટે. લોકો હજુ પણ પહોંચી રહ્યા છે મતદાન કરવા માટે. હવે લાઈનો શરૂ થઈ ગઈ છે, મતદાન બૂથની બહાર દેખાઈ પણ રહી છે. અને સીધા જઈએ પાટણ લોકસભા બેઠક પર, જ્યાંથી ભરત પ્રજાપતિ અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા, જ્યાં ભરતસિંહ ડાભીને જેણે ફરી એકવાર ભાજપે રિપીટ કર્યા છે, તો બીજી બાજુ ચંદનજી ઠાકોર આ ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. જંગ ત્યાં પણ જોવા મળી રહ્યો છે. ભરત, અત્યારે કેટલા ટકા મતદાન પાટણ લોકસભા બેઠક પર?
ચોક્કસથી પાટણ લોકસભા બેઠક ઉપર લોકશાહીનું મહાપર્વની સૌર પાટણ લોકસભા બેઠકના જે મતદારો છે તેઓ ધામધૂમપૂર્વક ઉજવણી કરી છે અને અત્યાર સુધી પાટણ લોકસભા બેઠક ઉપર 55%થી વધુ મતદાન થઈ ચૂક્યું છે. એટલે કહી શકાય કે જે રીતે વહેલી સવારથી જ મતદારોની લાંબી લાંબી કતારો મતદાન મથકો ઉપર લાગી હતી, પરંતુ જે રીતે પાટણ જિલ્લાની અંદર અત્યારે ગરમીનો પ્રકોપ છે અને 40 ડિગ્રીથી વધુ તાપમાન છે, બપોર થતાની સાથે જ તમામ મતદાન મથકો છે તે સુમસાન જોવા મળતા હતા. પરંતુ ફરી ફરી એક વખત જે રીતે હવે દોઢેક કલાક જેટલો સમય બાકી છે અને સાંજ પડી છે અને ગરમીનો પ્રકોપ ઓછો થયો છે, તેવામાં ધીરે ધીરે મતદાન મથકો ઉપર લોકોની લાઈનો લાગવાની શરૂ થઈ છે. એટલે કહી શકાય કે 2019ની અંદર પાટણ લોકસભા બેઠકનું ઉપર જો વાત કરવામાં આવીએ તો ટોટલ જે મતદાન હતું 62.06% મતદાન થયું હતું અને આ વર્ષે પણ અત્યાર સુધી 55% આસપાસનું જે મતદાન થઈ ચૂક્યું છે.
જી જી જી
એટલે કહી શકાય કે ગત સાલ જે રીતે 19માં મતદાન થયું હતું તેની સરખામણી આ વખતે.
જી જી, આ તો વાત કરી પાટણની, પણ આગળ પણ વાત કરવી છે પોરબંદર લોકસભા બેઠકની, જ્યાંથી આ વખતે આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાને મેદાને ઉતારવામાં આવ્યા છે. તો સાથે જ ત્યાં વિધાનસભાની ચૂંટણી પણ યોજાઈ રહી છે. પક્ષ પલટો કરીને ભાજપમાં આવેલા અર્જુન મોઢવાડિયાને ત્યાંથી વિધાનસભા ચૂંટણી માટે મેદાને ઉતારવામાં આવ્યા છે. પરંતુ અત્યાર સુધીમાં સૌથી ઓછું જો મતદાન થયું હોય તે પોરબંદર લોકસભા બેઠકનું છે. પોરબંદર લોકસભા બેઠકની વાત કરીએ, ત્યાંથી અમારી સાથે સંવાદદાતા ઋષિ થાનકી અમારી સાથે જોડાઈ ગયા છે. ઋષિ, અત્યારે સુધીમાં સૌથી ઓછું મતદાન નોંધાયું છે, મતદારો નીરસ જોવા મળી રહ્યા છે.
જે વાત કરવામાં આવે તો ક્યાંક હીટ વેવની જે અસર છે તે પોરબંદરમાં જોવા મળી રહી છે. મતદારો પણ ઘરની બહાર નીકળ્યા નથી ને સવારના સમયે વાત કરીએ તો મતદાનને ગતિ પકડી હતી, પરંતુ જે વાત કરીએ મતદાનની તો લોકસભામાં 38% જેટલું હજી સુધી મતદાન થયું છે અને વિધાનસભાની વાત કરીએ તો 41% જેટલું મતદાન કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા સંપૂર્ણ રીતે તૈયારીઓ પણ કરવામાં આવી છે. 200 જેટલા લોકોને હીટવેવની અસરથી સારવાર પણ આપવામાં આવી છે.
એટલે તંત્રએ તો પૂરી તૈયારીઓ કરી છે, પરંતુ પ્રજામાં ક્યાંક ઉમેદવારોને લઈને પણ નીરસતા જોવા મળી રહી છે, કારણ કે મનસુખ માંડવિયા આરોગ્ય મંત્રી છે, પરંતુ એ ભાવનગરના વતની છે અને તેમને પોરબંદરથી ચૂંટણી લડવા માટે મેદાને ઉતારવામાં આવ્યા છે. તો બીજી બાજુ અર્જુન મોઢવાડિયાની વાત કરીએ, જે પક્ષ પલટો કરીને કોંગ્રેસમાં હતા ત્યારે લોકોએ તેમને ત્યાંથી ચૂંટ્યા અને ધારાસભ્ય બન્યા, પરંતુ રાતોરાત પક્ષ પલટો કર્યો અને ભાજપમાં જોડાયા, પરંતુ ભાજપમાંથી પણ તેઓને મેદાને ઉતારવામાં આવ્યા છે. જોકે બંને વિધાનસભા હોય કે પોરબંદર વિધાનસભા હોય કે લોકસભા, બંને જગ્યાએ નીરસ મતદાન અત્યારે પોરબંદરમાં જોવા મળી રહ્યું છે.